સતલાસણા ખાતે તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત સંગઠન સુજન અભિયાન મીટિંગ યોજાઈ. મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોર અને પ્રભારી દિનેશભાઈ ગઢવીના અધ્યક્ષસ્થાને યોજાઈ. સતલાસણા કોંગ્રેસ અગ્રણી અને ડેલિગેટ અને ખેરાલુ કોલેજ કેમ્પસના ડાયરેક્ટર એવા ભીખાભાઈ ચૌધરી શાબ્દિક સ્વાગત કર્યું. જાવેદભાઈ મીર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બહુચરાજી પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર સહિત રામજીભાઈ ઠાકોર સહિત બાબુજી ઠાકોર સહિત એલબી ઠાકોર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. સતલાસણા જિલ્લા સીટ સદસ્ય કુલદીપ ચૌહાણ સહિત પ્રમુખ જગાજી ઠાકોર સહિત પ્રદેશ અગ્રણી મોહબ્બતસિંહ ચૌહાણે સાફો બાંધી દીપકભાઈ પટેલ સહિત ફૂલછડી આપી મહેમાનોનું સન્માન કર્યું હતું. સતલાસણા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની સીટો સહિત સ્થાનિક ચૂંટણી જીતવા બળદેવજી ઠાકોરે માર્ગદર્શન આપ્યું. Online T V news reporter Farooq Memon, Kheralu.
સમિતિના પ્રમુખ શ્રી બળદેવજી ઠાકોર સાહેબ, અમારા પ્રભારી દિનેશભાઈ ગઢવી સાહેબ, બાબુજી, ભરતભાઈ સાહેબ, રામભાઈ, જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી બેન શ્રી અમરસિંહભાઈ, સતલાસણા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી જગાજી, અમારા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી કુલદીપસિંહ અને ઉપસ્થિત સર્વે આમંત્રિત મહેમાનો અને સતલાસણા તાલુકામાંથી ઉપસ્થિત કોંગ્રેસના કાર્યકર મિત્રો, આજની આ બેઠકમાં હું આપના વતી તમામ મંચસ્થ.